Hey guys, welcome back to my channel Mansi Shah vlogs. ખતરનાક તબિયત મારો અવાજથી તમે મારા વેથા પર ના જશો. સખત એવું થઈ રહ્યું છે ને કે ક્યારે સારું થાય એમ કરીને. એમાં આઠ, એક મિનિટ, જોઈ રહ્યા છો અમારી ગેલેરીનો નજારો અને પાછળ મ્યુઝિક ચાલી રહ્યું છે. દવા કરું ત્યાં સુધી સારું રહે છે, પાછું એવું ને એવું થઈ જાય છે. મમ્મી એને બી બિચારીને મારો ચેપ લાગી ગયો, ગોલુને બી મારો ચેપ લાગી ગયો. શું થઈ રહ્યું છે ખબર નહીં પડતી. અને બીમાર હોય તો હું આવા ઢીલા કપડાં પહેરું છું, મને નહીં ગમતું કુર્તા લેગિંગ્સ પહેરવાનું, એટલે ડોન્ટ જજ મી, ઓકે? શું કરું કંઈ સમજ નથી પડતી. નજરે વારે વડાઈ દીધી તો એ તે શરદી મટવાનું નામ લેતી નથી, ઉધરસ મટવાનું નામ લેતી નથી, અને હાથ પગ એટલા તૂટે છે. આમ બહારથી તાવ નથી આવતો પણ અંદર તાવ હોય ને તો આપણા હાથ પગને બધું દુખે, તો એવું થઈ રહ્યું છે. બરાબર આવે છે ને મમ્મી? મારી મમ્મી પતલી થઈ ગઈ છે બહુ. તમે આગળના વિડીયોઝમાં જુઓ અને અત્યારમાં જુઓ એટલે તમને ફરક લાગશે. કારણ કે મમ્મીની ટ્રીટમેન્ટ ચાલતી હતી ને, મમ્મીને ટીબી થઈ ગયું હતું, એટલે ટીબીની દવા બહુ જ પાવરવાળી હોય છે. એમાં બહુ સાઈડ ઇફેક્ટ્સ બી હોય છે કે તમને ભૂખ ના લાગે ને બધું બહુ, અને નોય આપણું શું કહેવાય ને, વોમિટિંગ ને બધું બહુ થાય એમાં. તો અડધું તો ખાય જેવું ખાય ને એવું એને વોમિટ થઈ જતી હતી. એટલે એની ટ્રીટમેન્ટ 6 મહિના સુધી અમે ચાલી. એમાં મારા મમ્મીને બિચારીનું આટલું શરીર થઈ ગયું છે. હવે થોડું મેં જોબ છોડ્યા પછી હવે થોડુંક એનું રિકવરી લાઈન પર આવી રહી છે. હજુ વધારે સારું બેટર કરવાનું છે. અને મામાના ઘરે જવાનું છે ને, જવાનું છે ને મામાના ઘરે, એટલે હું પછી અમે વિચાર્યું છે કે કેટલા વરસ અમારે અહીંયા રહેવાનું. તમે 10મા મહિને અહીંયા આવ્યા હતા રહેવા, તો હવે મહિના પછી એનું વરસ બી થઈ જશે. એટલે વરસથી ક્યાંય ગયા નથી. મેં કીધું થોડું તને સારું થઈ જાય, ટ્રાવેલ તો કરી શકે એમ, તો આપણે મામાના ઘરે જતા થોડું તારું બી માઇન્ડ ફ્રેશ થઈ જાય, મારું બી માઇન્ડ ફ્રેશ થઈ જાય એમ. એટલે એવું વિચાર્યું છે. અને સારું સારું થતું નહીં, મને એટલો કંટાળો આવ્યો છે ને, વિડીયોઝ બની રહ્યા છે, બધું કરવું છે, આવું જ થાય છે. હું કંઈક નવું વિચારું ને એટલે મને કેમ આવું થાય છે.
નજર લાગી જાય છે. એવું થાય ને કે યાર કંઈક સારું કરવા જઉં છું, કંઈક વિચારું ને આવું કરું એટલે પાછી ખેંચાઈ જઉં છું, એવું થઈ રહ્યું છે. બસ બીજું કશું નહીં, શું કહું. ગોલું સૂઈ રહી છે, પપ્પા અંદર આરામ કરે છે એમના બેડરૂમમાં. એન્ડ મારો હાથ રહી ગયો હતો એટલે પછી મેં વિડીયો પોઝ કરીને સામેથી લીધો. ગોલુને મેં પરણ સુવડાય છે, કારણ કે અહીં આટલો બધો અવાજ છે, વિસર્જન થઈ રહ્યું છે એટલે બધા વરસાદમાં બી નાય છે, સિરિયસલી એમ. એટલે વિસર્જન થાય છે એટલે બધા કૂદમ કૂદ કરી રહ્યા છે. આ તો મંડી જ પડી હતી, મને લઈ જા, મારે ગરબા ખાવા છે, મારે ગરબા ગાવા છે. પછી મારી એક બીકથી મેં કીધું ના મારે ને એક જ પડી જશે તને. એટલે પછી સૂઈ ગઈ સરસ, એટલે અવાજમાં સૂઈ ગઈ છે. એને બી શરદી ને હા આ થોડુંક છે, અને ઉધરસ બી છે. મસ્ત વિક્સ લગાવીને, જે બેબી રબવાળી આવે છે ને એ વિક્સ લગાવીને સુવડાવી દીધી એને. આમ એવું થઈ રહ્યું છે ને કશામ વેતાય નહીં, જો ને ગમતું જ નહીં કંઈ. આમ મેં કીધું સવારનું મન સારું છે ને તો હું ફટાફટ કામ કરી, જો પછી જો પાછો તાવ ચડશે ને તો પછી મજા નહીં આવે, પછી મને સજ્જે કામ કરવાની ઈચ્છા ના થાય. અને આજે મમ્મીને બી એવું છે, એને બી હવે મને 2-3 દિવસથી હું બેડ પર જ રહી હતી, કારણ કે મને નહોતું સારું. તો એણે બધું ઘરમાં કર્યું જેટલું થતું હોય એટલું. ત્યાં એણે 2-3 દિવસ કામ કર્યું ને અમે એને બી લેવાઈ ગયું શરીર બરોબરનું, એટલે હવે દુખે છે એને. જોઈએ ચલો સારું થઈ જાય, મારા માટે પ્રાર્થના કરો કે મને સારું થઈ જાય. હું જ મારા જ શરીરમાં બીમારી રહેશે તો હું ઘર કેમનું સંભાળીશ, મને એવું થઈ ગયું છે. સાચી વાત ને મમ્મી? સ્ત્રી જ ઘરમાં બીમાર રહે તો પછી ઘર કેવું થઈ જાય? પુરુષ તો જેટલું થાય એટલું કરે, પણ જે સ્ત્રી એકદમ ચોખ્ખું કરે ને એ હા સાચું સાચું કહું છું, સાચું કહો તમે બી કહો કમેન્ટ્સમાં, હું સાચું કહી રહી છું. જે સ્ત્રી સાફ સફાઈથી કરે ને એ પુરુષ ના કરી શકે. અને આ હોલથી વિડીયો ઉતારી રહી છે. તો બસ આટલું આટલું અપડેટ આપી રહી છું તમને કે જેટલા મેં શૂટ કરીને રાખ્યા હતા ને એ જ વિડીયો અપલોડ કરી રહી છું, બીજા એક નવા નહીં થયેલા. તો પ્લીઝ મને માટે પ્રાર્થના કરો કે હું જલ્દી સાજી થઈ જાઉં અને તમારા માટે મસ્ત મસ્ત શોર્ટ્સ લાવું અને તમને એન્ટરટેનમેન્ટ કરી શકું. ઓકે, બીજું તો કંઈ નહીં. અને ચલો મળીએ બીજા બ્લોગમાં.